નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી ઉણ પ્રાથમિક શાળા સ્વર્ગસ્થ રામચંદ્રસિંહ વિક્રમસિંહ વાઘેલાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેઓ શ્રીના પુત્ર શ્રી પ્રદ્યુમનસિંહ રામચંદ્રસિંહ વાઘેલા તથા પરિવારજનો શાળામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નિમિત્તે તેઓશ્રી દ્વારા શાળાના બાળકોને ચવાણું અને પેંડાનો પ્રસાદ આપવામાં આવેલ. આ અગાઉ શ્રી વિક્રમસિંહ જગતસિંહ વાઘેલા દ્વારા તેઓશ્રીના સ્વર્ગસ્થ પુત્ર સ્વર્ગસ્થ શ્રી રામચંદ્રસિંહ વાઘેલાના પુણ્યાર્થે ઉણ પ્રાથમિક શાળાના વિકાસ માટે રૂપિયા પચીસ હજારનું દાન પણ કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો દ્વારા મૌન પાળી રામધૂન બોલાવી સ્વર્ગસ્થને શ્રદ્ધાંજલિ આપી હતી. પરમપિતા પરમેશ્વર પ્રભુ દિવંગતની દિવ્ય આત્માને શાંતિ અને સદગતિ આપે તેવી પ્રાર્થના. ઓમ શાંતિ શાંતિ.